હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે methina dhebra thepla, જેના માટે મેં અહીંયા આગળ લીધો છે 500 ગ્રામ આ ઘઉંનો લોટ છે. તમે આની અંદર મિક્સ કરવો હોય તો બાજરીનો કાં તો મકાઈનો લોટ મિક્સ કરી શકો છો. મેં એકલો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલી બનાવીએ એ જ ઘઉંનો લોટ છે. એનામાં આપણે મસાલા નાખવાના છે. તો અહીંયા આગળ મેં નાખીશ, પહેલાં સૌપ્રથમ મીઠું નાખીશ. મેં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે. આ રીતના સ્વાદ પ્રમાણે પહેલાં મીઠું નાખી દઈશું આપણે. હવે આપણે મરચાં અને આ મેં ધાણા લીધા હતા, એની પેસ્ટ કરી છે, એ નાખી દઈશ. અને એમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશ મેં 1 ચમચી, અને 1 ચમચી ધાણા અને લીલા મરચાંની પેસ્ટ નાખી છે. હવે આપણે થોડોક અજમો નાખી દઈશું. 1 ચમચી અજમો લીધો છે મેં, એને આમ હાથેથી કસડીને મચેડીને આ રીતના આપણે નાખી દઈશું. આમાં અજમાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે, તમે જરૂરથી નાખજો. અને નાખી દઈશ મેં અડધી ચમચી જીરાનો પાવડર છે. મેં અડધી ચમચી વાટેલું જીરું લીધું છે, જીરાનો પાવડર છે. હવે નાખી દઈશું આપણે અડધી ચમચી હળદર પાવડર નાખી દઈશું. અને 1 ચમચી મેં મરચું પાવડર લીધો છે અને અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે મેં. અને 1 ચમચી આપણે તલ નાખી દઈશું. મેં અહીંયા આગળ 1 મોટી ચમચી તલ લીધા છે. અને હવે આપણે મેથી જે મેં ધોઈને મૂકી હતી, આ મેથી 500 ગ્રામ મેથી છે. આ રીતના આપણે મેથી નાખી દઈશું. ધોઈને સરસ મેં આને ઝીણી સમારી લીધી છે. અને હવે આપણે એમાં ખટાશ માટે થોડુંક છાશ નાખી દઈશું. મેં ખટાશ માટે છાશ લીધી છે, તમે ચાહો તો લીંબુ નાખી શકો છો, લીંબુનો રસ નાખી શકો છો. મેં છાશ લીધી છે. હવે એને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ આ રીતના. અને મોણ માટે આપણે 2 ચમચી તેલ નાખીશું. આમાં 2 મોટી ચમચી આપણે મોણ માટે તેલ નાખીશું. અને હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લઈએ આ રીતના. શિયાળામાં methina thepla તમે ગરમા ગરમ ચાય જોડે, ચટણી જોડે, દહીં સાથે ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે શિયાળામાં. અને હવે હું મીઠાશ માટે આ ખાંડનું પાણી કરીને લીધું છે. તમે ચાહો તો આને સ્કીપ કરી શકો છો. આ મીઠું થોડુંક મીઠાશ પડતું હોય તો થોડું સારું લાગે, એટલે મેં આમાં 2 મોટી ચમચી ખાંડ નાખી હતી અને ખાંડનું પાણી કરીને લીધું હતું મેં. તમે ખાંડ તમારી પાસે પીસેલી ખાંડ હોય ઝીણી, તમે એ નાખી શકો છો. મેં આમાં ખાંડનું પાણી કરીને લીધું છે. આપણે ખટાશ માટે દહીં નાખ્યું, છાશ નાખી છે, એટલે આપણે થોડુંક ખાંડ નાખી હોય તો સરસ લાગે છે. એટલે આ રીતના મેં ઓગાળીને ખાંડ લીધી છે.
જો આમ જ નાખી દઈશું આપણે તો ખાંડ ઓગળે નહીં, એટલે મેં પાણીમાં ઓગાળીને લીધી છે. તમે ચાહો તો પીસેલી ખાંડ નાખી શકો છો આમાં. આ રીતના આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને ના કઠણ ના ઢીલો એવો સરસ આપણે મેથીના થેપલાનો લોટ બાંધીને તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમે થેપલા કેવી રીતે બનાવો છો. એકલા બાજરીના લોટના પણ થેપલા બની શકે છે, એ પણ સરસ લાગે છે. મેં ઘઉંના લોટના બનાવું છું. તમારે ઘઉંના લોટના અને બાજરીના મિક્સ બનાવવા હોય તો બી તમે બનાવી શકો છો, ખાવામાં સરસ લાગે છે. તમે જોઈ શકો છો આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. ના બહુ કઠણ છે, ના બહુ નરમ છે, ના ઢીલો છે. સરસ આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. આવો જ આપણાને લોટ જોઈએ છે. હવે આપણે આને ઢાંકીને 20 મિનિટ માટે રહેવા દઈશું, જેથી આપણો લોટ સરસ સેટ થઈ જાય અને પછી આપણે થેપલા બનાવીશું. તો આને હવે આપણે ઢાંકીને રહેવા દઈએ. આપણે 20 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે એના પર એક ચમચી તેલ નાખીશું આ રીતના અને સરસ એને લોટને મસેડી લઈશું આપણે. હવે આપણે સરસ લોટને આ રીતના મસેડી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણો લોટ મસળાઈ ગયો છે. હવે આપણે આમાંથી નાના નાના લુવા કરી લઈએ. આ રીતના ગોળ ગોળ નાના નાના લુવા કરી લઈએ અને હવે આપણે આના થેપલા બનાવીશું. આ રીતના મેં લુવામાં લોટ લગાવી લીધો છે. હવે આપણે આને સરસ ગોલ ગોલ વણી લેવાના છે. આ રીતના જાડા પાતળા તમને જેવા ફાવતા હોય એવા વણી લેવાના છે. બહુ આપણે જાડા નથી કરવાના. હવે આપણે આને શેકી લઈએ. મેં તવો મૂકી દીધો છે, ગરમ આપણો તવો થઈ ગયો છે. હવે આપણે આને આ રીતના શેકી લઈએ અને આપણે બીજું પણ વણી લઈએ થેપલીને. આ રીતના આપણે બીજું પણ વણી લઈએ. થોડો થોડો આપણે લોટ લઈને આ રીતના વણી લેવાનું છે.
તમે જોઈ શકો છો, મેં બહુ જાડા નથી રાખ્યા, નથી બહુ પાતળા છે, મીડિયમ સાઇઝ છે. આ રીતના જ તમારે બધા વણી લેવાના છે. આપણે જોઈ લઈએ પેલો શેકાયો કે નહીં. તમે જોઈ શકો છો, આપણો એક બાજુથી શેકાઈ ગયો છે. હવે આપણે આને બીજી બાજુથી બી સરસ આ રીતના શેકી લઈએ. આ રીતના આપણે દબાઈ દબાઈને શેકી લેવાનું છે. અને હવે આપણે એક ચમચી ઉપર તેલ નાખી દઈશું. જો તમારે ઘીથી બનાવવું હોય તો તમે ઘીનો પણ બનાવી શકો છો. હું તેલથી બનાવું છું. અને આ રીતના આપણે દબા દબાઈને શેકી લેવાનું છે. આ રીતના દબાઈને શેકશો તો સરસ શેકાશે તમારા થેપલા. તમે જોઈ શકો છો, આપણા થેપલાનો કલર પણ સરસ આવ્યો છે અને આપણા થેપલા સરસ શેકાઈ ગયો છે. આ જ રીતના આપણે બીજો પણ થેપલો શેકી લઈએ. આ રીતના બનાવશો તો તમારા સરસ થેપલા બનશે. આપણે એક બાજુથી શેકાઈ ગયો છે, આપણે બીજી બાજુ શેકી લઈએ. હવે આને પણ આપણે ચમચી તેલ નાખી દઈએ અને આ રીતના સરસ શેકી લઈએ દબાઈને. આ રીતના આપણે શેકીએ તો બીજી બાજુ આપણે તેલ લગાવવાની જરૂર નથી, સરસ શેકાઈ જાય છે. અને આ રીતના આપણે દબા દબાઈને શેકીએ તો સરસ આપણા ઉપરથી ક્રિસ્પી થાય છે. આ ખાવામાં બહુ જ સરસ લાગે છે. આ રીતના શેકવાનું છે. તમે ચાહો તો આમાં બટર કાં તો ઘી લગાવી શકો છો. મેં તેલવાળા બનાવ્યા છે. આ પણ થેપલો જોઈ શકો છો, આપણો સરસ શેકાઈ ગયો છે. આ જ રીતના આપણે બધા થેપલા બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મેં આને લીલી ચટણી સાથે પીરસ્યા છે. આ ધાણાની અને લીલા મરચાંની ચટણી છે. તમે ચાહો તો આને દહીં સાથે કાં તો ગરમા ગરમ ચા સાથે આને ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે સ્વાદમાં. અને આ રીતના બનાવશો તો તમારા એકદમ પરફેક્ટ થેપલા બનશે. જો તમને આજનો મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.